કેશ ઉપાડવા જતા પૈસા ન મળતા ચારની ધરપકડ સુરતના સચિન વિસ્તારમાં આવેલી યુકો બેંકના એટીએમમાં માં ગ્રાહકોને છેતરીને પૈસા ચોરી કરવાની એક અનોખી મોડલ્સ ઓપરેન્ડિ નો પર્દાફાશ થયો છે ચોર ગેંગની એટીએમ રૂમમાં થઈ બીજી તરફ પોલીસે આરોપીઓને ઝડપી પાડી ઘટના સ્થળે લાઈવ ડેમો પણ કર્યો મળતી માહિતી મુજબ આરોપીઓની આ ગેંગ યુકો બેંકના એટીએમ મશીનમાં કેશ ડિસ્પેન્શન સ્લોટ પર ડબલ ગમ પટ્ટી લગાવી દેતી હતી જ્યારે કોઈ ગ્રાહક એટીએમમાંથી પૈસા ઉપાડવાનો પ્રયત્ન કરતો ત્યારે મશીનમાંથી બહાર આવતી નોટો આ ગમ પટ્ટીમાં ફસાઈ જતી હતી ગ્રાહકને લાગતું કે મશીનમાં કોઈ ટેકનિકલ ખામી છે અથવા તો પૈસા બહાર આવ્યા નથી નિરાશ થઈને ગ્રાહક ખાલી હાથે એટીએમ કેબિનમાંથી નીકળી જાય ત્યારબાદ તરત જ આ ગઠિયા આવીને ગમ પટ્ટી સાથે ફસાયેલી નોટો કાઢી ચોરી કરીને ફરાર થઈ જતા હતા ચોરીની ઘટનાઓ છેલ્લા બે દિવસથી સતત થઈ રહી હોવાની શંકા યુકો બેન્કના મેનેજરને થઈ હતી એટીએમમાં થતી ગડબડને કારણે તેઓ નિયમિત તપાસ માટે એટીએમ કેબિનમાં પહોંચ્યા હતા નિયમિત નિરીક્ષણ દરમિયાન તેમની ડસ્ટબિનમાંથી ડબલ ગમ લગાવેલી કાળી પટ્ટી મળી આવી હતી જેને ચોરીની પદ્ધતિ તરફ ઇશારો કર્યો હતો મેનેજરે તાત્કાલિક સચિન પોલીસ સ્ટેશનમાં ફરલેખિત ફરિયાદ નોંધાવી તેના આધારે પોલીસે તાત્કાલિક તપાસનો ચક્રો ગતિમાન કર્યા પોલીસે સૌપ્રથમ પ્રથમ કેબિનના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાયું કે એક અજાણ્યો શખ્સ એટીએમ મશીનના ગેસ ડિસ્પેન્શન પાસે શંકાસ્પદ હરકતો કરી રહ્યો છે ઉપરાંત બીજા જ દિવસે વહેલી સવારે પણ અન્ય એક એ જ રીતે મશીન સાથે છેડછાડ કરતી નજરે પડતા પોલીસે મામલાની ગંભીરતા સમજી આરોપીને ઝડપી પાડવા માટે જાળ બિછાવી હતી પોલીસે ચોરીના ગુનામાં સંડવાયેલા ચાર શખ્સોની ધરપકડ કરી છે તેમની પાસેથી પોલીસે ચોરી કરેલી આશરે રૂપિયા ત્રીસ હજાર જેટલી રોકડ રકમ પણ જપ્ત કરી છે ઝડપાયેલા આરોપીઓ વિકી કુમાર ઉર્ફે રવિકુમાર ગુપ્તા છોટુકુમાર પાસવાન ક્રિશકુમાર ઉર્ફે રજત ઠાકુર અને કૃષ્ણકુમાર ઉર્ફે બબુઆ શર્મા હોવાનું જણાવ્યું છે પોલીસે ગ્રાહકોને પણ એટીએમમાંથી પૈસા ઉપાડતી વખતે આસપાસની ગતિવિધિઓ પર ધ્યાન રાખવા માટે અપીલ કરી છે